નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. હાલની યુદ્ધ જેવી પરિસ્થિતિને ધ્યાને રાખીને APMC Visnagar GD general hospital આરોગ્યવિભાગ ગુજરાત સરકાર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિષમ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે મહારક્તદાન કેમ્પનું આયોજન APMC ભોજનાલયના હોલ ખાતે કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, APMC chairman Priteshbhai Patel, vice chairman Hareshbhai Chaudhary, પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, ડૉક્ટર રાજુભાઈ પટેલ, ડૉક્ટર પારુલબેન પટેલ, વિસનગર શહેર PI AN Gadhvi, તાલુકા PI JP ભરવાડ સહિતના રાજકીય તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિસનગરમાં યોજાયેલા બ્લડ કેમ્પમાં દેશ પ્રેમ જોવા મળ્યો. મહિલાઓએ પણ ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું. ડૉક્ટરોની ટીમ પણ ખડે પગે જોવા મળી. રક્તદાન કેમ્પમાં લાંબી લાંબી લાઈનો જોવા મળી. રક્તદાન કરવા આવેલા લોકોમાં દેશ પ્રેમ જોવા મળ્યો. પોલીસ, ST વિભાગ, મેડિકલ વિભાગ, શિક્ષકો સહિત લોકોએ સ્વૈચ્છિક ઉપસ્થિત રહીને રક્તદાન કર્યું. રક્તદાતાઓ માટે ચા, બિસ્કિટ અને ફ્રૂટીની વ્યવસ્થા કરવામાં આવી હતી તેમજ રક્તદાતાઓને પ્રોત્સાહન રૂપે ગિફ્ટ આપવામાં આવી હતી.
માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબની પ્રેરણા અને ઉપસ્થિતિમાં આજે APMC અને વિવિધ સંગઠનો દ્વારા વિસનગરમાં રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. આ રક્તદાન કેમ્પ આજે જે હાલની યુદ્ધની જે પરિસ્થિતિ છે એના અનુસંધાને રક્ત એકત્ર કરવાના હેતુથી કરવામાં આવેલું છે. આ લોકોમાં, આજુબાજુના અને વિસનગરના લોકોમાં દેશપ્રેમની ભાવનાથી અત્યારે બહુ જ ઘસારો થયો છે અને લોકો એકત્રિત થયા છે રક્તદાન કરવા માટે. ત્યારે હાલ 400 જેટલી બોટલો એકત્ર થઈ છે અને લગભગ 1000થી વધારેનો ટાર્ગેટ છે. આ રક્ત તમામ ગવર્મેન્ટ હોસ્પિટલો, વડનગર સિવિલ અને વિસનગર દ્વારા એને સ્ટોરેજ કરવામાં આવશે અને જરૂરિયાતના સમયે એમને જવાનો માટે એનો યુઝ થશે અને જાહેર પબ્લિક માટે પણ એનો યુઝ થશે. Thank you.
મારું નામ દેસાઈ સુરેશભાઈ અમૃતભાઈ, વિસનગર તાલુકા સંગઠન મંત્રી. આજે વિસનગર APMC ભોજનાલય ખાતે જે ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલુ રહેશે એના અનુસંધાનમાં આપણા બહાદુર સૈનિકોને બ્લડની જરૂર પડે તો વિસનગરમાં આજે રક્તદાનનો પ્રોગ્રામ APMC દ્વારા રાખવામાં આવેલો છે. તેમાં માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ, કેબિનેટ મિનિસ્ટર, ગુજરાત સરકાર અને સાંસદ સભ્ય હરિભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજે હજારોની સંખ્યામાં આજે ગંજબજાર APMCમાં ખૂબ બહોળી સંખ્યામાં યુવાનો, બહેનો, માતાઓએ રક્તદાનમાં રસ લઈ ખૂબ ખૂબ મહેનત કરીને બહોળી સંખ્યા ભેગી થઈ છે. તે બદલ સમસ્ત વિસનગર તાલુકા શહેર જનતાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, ભારત માતા કી જય.